જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર. આગળ અલખના આરાધક આપા જાદરાની આ શ્રેણીની અંદર ગયા વખતે આપણે જોયું કે આપા રતાની ભક્તિ જોઈ અને આ કાઠિયાણીએ વંદન કર્યા કે ઓહો, હું કેવી ભાગ્યશાળી છું કે ભગવાનની હારે એક તાર કરેલો મારો પતિ, મારો ભરથાર મને મળ્યો. પણ એક આ જે ખટક હતી હૃદયની અંદર દીકરીના દુઃખની, એટલે એનાથી આ વસ્તુ થઈ ગઈ કે આંખમાંથી આંસુ પડ્યા ટપ ટપ. અને આપા રતા પૂજા પૂરી કરી અને આઈને પૂછે છે, કાઠિયાણીને પૂછે છે કે હા, આજે કેમ આવું થયું? કે ભાઈ, મને મારું હૈયું, હું રોજ આવી બધી વાતો સાંભળું છું, જાદરા એ એટલો બધો કહોબો આદમી છે, તમે કહો છો એ રીતે કે મારે છે, રોજ સમાચાર આવે, મારી મારીને હાડક્યા ભાંગી નાખે છે, પારેવડા જેવી દીકરી ફડફડે, એટલે મારાથી રહેવાયું નહીં. એટલે જોકે હું બાજુના રૂમમાં જઈને ડુસકું ભરી લેત, પણ હવે એ મારું હૈયું છે એ હાથ ન રહ્યું, મને માફ કરો. પણ આપા જાદરા, આપા રતા ધીમું ધીમું હસે અને દરરોજ ક્યારેક ને ક્યારેક આવા સમાચાર આવે ત્યારે આપા રતાના ઘરેથી આ કાઠિયાણી જોગમાયાનો અવતાર યાદ અપાવે કે ભાઈ, આપણી દીકરીને આજે જો જાદરાએ આ રીતે મારી, આપણી દીકરીના હાડક્યા ભાંગી નાખ્યા. રોજ રોજ, કારણ કે મોલડી અને થાન, એટલે થાનમાં મોલડીનું હટાણું, એટલે રોજ રોજ કોઈને કોઈ માણસો કંઈ ગયા હોય ને આવા બધા કાનમાંથી કીડા ખરે એવા અને ભયંકર સમાચારો લઈને આવે. કેટલીક તો ભાઈઓ એવા મેણા મારે કે બેન, તમે તો કાઠિયાણી છો કે ગેબીના ડુંગરનો પથ્થરો છો? તમારી દીકરીની માથે દુઃખના ડુંગર પડ્યા છે ને તમે અહીંયા ભક્તિની બધી આવી બધી વસ્તુ રાખીને બેઠા, તમને કાંઈ આમ દીકરીની દયા નથી આવતી? તમે મા છો કે કોણ છો? આવું બધું દરરોજ દરરોજ સાંભળવા મળે. વળી પાછા એકવાર આઈએ આપા રતાને કીધું કે બીજું તો કાંઈ નહીં, એનું દુઃખ દૂર કરવા તો એના સદમાર્ગે વાળવાની એ તો બધું હજી આપણે આગળ કદાચ થાય, પણ તમે મને એક શંકા પડે છે કે તમને ખબર છે કે આવું આ બધું થાય છે કે આવું થશે, તો તમે દીકરી ભગવાન પાસે માગી શું કામ? તો કાંઈ જરૂર નહોતી આપણે. એટલે આપા રતાએ હસીને બહુ સરસ બધાની વાત કરી, કાઠિયાણી, આ મારી સામે બેહો, હવે હું તમને આખી વાત કરું. મેં દીકરી ભગવાન પાસે માગી નહોતી. અને આઈની આંખું ચાર થઈ ગઈ કે તમે ભગવાન પાસે દીકરી નહોતી માગી તો કઈ રીતે? મેં લક્ષ્મી પાસે દીકરી માગી હતી.
કે ભગત, કંઈક સમજાય એવું બોલો તો ખબર પડે. ભગવાન ને લક્ષ્મીના, લક્ષ્મી પાસે માગીને ભગવાન પાસે ન માગી, આ બધું. તો કે ઘણા વર્ષ થઈ ગયા, સમય થઈ ગયો, મેં આ વાત તમારાથી છુપાવી હતી. એટલે વળી પાછા કાઠિયાણીને નવાઈ લાગી, મારાથી તમે વાત છુપાવી? હજી તમને મારા ઉપર ભરોસો નહોતો? મારું તમારા પ્રત્યેનું સમર્પણ, મારી જે કાંઈ દિલેરી છે અથવા મારી જે શક્તિ છે એ તમામ મેં તમારી સેવામાં સમર્પિત કરી છે, છતાંય તમારા મનની અંદર આ મારા ઉપર વિશ્વાસ ન આવ્યો? કે એ વખતે વાત કરાય એવું નહોતું. હવે સાંભળો, હું ખેતર ગયો, હળ હાંકતો હતો, એક કે બે ઉથલ વળ્યો એટલે બળદ એકાએક આંચકો ખાઈને ઊભા રહી ગયા. એટલે મને એમ થયું કે ભાઈ કંઈક નાગદાદાને કે કંઈ જોઈ ગયા હશે બળદ, એટલે એના કારણે ફૂફાડા મારે. એટલે મેં હાથમાં પરણો લઈને ચારે બાજુ આંટો માર્યો, પણ ક્યાંય નાગદાદા દેખાણા નહીં. વળી પાછા બળદને ટચ કર્યા, એક ડગલું હાલ્યા, વળી પાછા આંચકો ખાઈને ઊભા રહ્યા. એટલે વળી પાછો મને ને મને વિચાર આવ્યો કે ખરેખર એવું તો નહીં હોય, પણ કદાચ આ હળની કોશ છે ને એ જમીનમાં ક્યાંક ભરાણી છે, એટલે એના કારણે બળદ, કારણ કે બળદને માર્યા એટલે પણ છતાંય હાલે નહીં, ફૂફાડા મારે, મોઢામાંથી ફીણ નીકળી ગયા. એટલે હળ જરાક ઊંચું કર્યું કે ભાઈ કોશમાં કંઈક ભરાણું છે. હકીકતે કોશમાં ભરેલો પણ મોટો ચરુ, તાંબાનો આખો મોટો ચરુ, મોટો ગોળો કહેવાય ને એ. એટલે આપા રતાને ખ્યાલ આવી ગયો કે આ માયા છે. પણ ભગતજીવ ભગવાનની હારે તાર લાગી ગયેલો અને નિર્મોહીપણું, કોઈ પ્રકારનું કાંઈ નહીં, બે ટકનો રોટલો મળે ને પ્રભુ ભજન, અને કોઈ પ્રકારે કોઈ અપેક્ષા નહીં. એટલે આ તરત પામી ગયા કે આમાં માયા છે. એટલે હળ ઊંચકી થોડુંક આઘું બે ચાર સાસ જમીન મૂકી દીધી અને વળી પાછા બળદને હાંક્યા. તો ત્રીજો ચોથો ઉથલ આવી કે વળી પાછો ચરુ ભરાણો, વળી પાછી ઉચકાવી, વળી પાછી બે ચાર સાહ મૂકી દીધા. પોતાને આનંદ થાય કે આ લક્ષ્મી ઘરમાં ન આવે, આ માયા ઘરમાં ન આવે, નહીંતર મારી દશા બગાડી નાખશે. કારણ કે આ વસ્તુ આવશે ઘરમાં એટલે અનેક પ્રકારના મનની અંદર વિચારો આવશે, સાધુ સંતો આવે છે એના માટે મને નફરત થઈ જાહે અને ન કરવાનું કામ આ માયા કરાવે, એટલે મારે એનાથી છેટું રહેવું છે. જેમ છેટા રહેવાના પ્રયત્નો કરે એમ માયા સામે આવે. 4 દિવસ સુધી કાઠિયાણી આવું હાલ્યું. ચોથે દિવસે હળ જોડીને ગયો તો ન્યા પાછા બળદ એ જ રીતે ઊભા રહી ગયા.
એટલે પછી મેં એને મનોમન પ્રાર્થના કરી કે હે લક્ષ્મી, હે માયા, તમારે જો હવે મારો હગડ છોડવો ન હોય તો એક મારી શરત છે કે તમે મારી ઘરે સદેહે તો આવી નહીં શકો, હું તમને નહીં લઈ જાઉં, પણ મારી ઘરે તમે લક્ષ્મીજી સ્વરૂપે, દીકરી સ્વરૂપે અવતાર લ્યો તો હું તમને મોટા કરું, તમારું પાલન પોષણ કરું, તમને લાડ લડાવું અને પછી વખત આવતા, સમય આવતા તમને સાસરે વળાવી અને તમારું કન્યાદાન કરી દઉં એટલે મારા મનની અંદર છૂટકો થઈ જાય. આવી પ્રાર્થના કરી અને હું આવતો રહ્યો. એટલે આ દીકરીનું નામ માંગલ એટલા માટે પડ્યું છે કે મેં લક્ષ્મી પાસેથી માંગીને લીધી છે. કાઠિયાની નાયકમાં ચોધાર આંસુઓ લાગવા. અરે અરે, આટલી બધી અવડી મોટી વાત તમે મારાથી છુપાવી પડે એમ હતી, કારણ કે તમારો બાયુ માણસનો સ્વભાવ એવો હોય કે જરા કે લાલચ થાય કે ભાઈ અવડો મોટો લક્ષ્મીનો સ્વરૂપ મળે છે ને તમે ક્યાં આમાં થોડીક આપણે લઈ આવીએ. એટલે જેવો આપણા આંગણામાં એ લક્ષ્મીનો પગ થયો હોત તો અત્યારનું આપણું જે આ ભગતપણું છે, અત્યારની આપણે જે ભગવાનની આરાધના છે અને આપણે જે માર્ગ ઉપર છીએ એ માર્ગ આપણે કેદું ના ચૂકી ગયા હોત. એટલા માટે મેં તમારાથી વાત છુપાવી કે જેથી કરીને તમારું બાયુમાણાનું જીવ છે અને લાલચમાં આવ્યા વગર રહે નહીં અને આ બધી મુશ્કેલીઓ થાય. એટલે એનું નામ માંગલ એટલે પડ્યું, માંગીને લીધી. પછી તો સમય પસાર થતાં માંગલ મોટી થાય છે અને પોતાના જ બેનના ઘરે, કારણ કે મામા ફૂઈમાં સગાઈ કરવાનો અને લગ્નનો કોઈ વ્યવહાર અમુક જ્ઞાતિઓમાં છે, એટલે એ પ્રમાણે પોતાના બેનની જ ઘરે સોનગઢ આ માંગલને જાદરા સાથે પરણાવી. જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર.